તો પ્રેમ બિના પામે નહીં,
જીઓ જીઓ
એ ભલે તમે હુનર કરો હજાર.
હા ગોપી હા.
આ કહે પુરુષોત્તમ પ્રેમ બિના કે તમને નહીં મળે નંદ કુમાર. આ કહે પુરુષોત્તમ પ્રેમ બિના કે તમને નહીં મળે નંદ કુમાર.
તો પ્રીત ત્યાં પરદા નહીં, એ પ્રીત ત્યાં પરદા નહીં, અપરદા ત્યાં નહીં પ્રીત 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 પરદા દોનો રખે રખે, પ્રીત પરદા દોનો રખે, વહી દુશ્મન કી રીત.
પ્રીતમ પ્રીત લગાઈ કે દૂર દેશ મત જા, રહ્યો હમારે દેશ મેં, હમ માગે ને તુમ ખા.
આ ગિનિયાભાઈ બોલો. અહીંયા પધારેલ તમામ મહેમાનશ્રીઓ, ગ્રામજનો, ભાઈઓ બહેનો, સમિતિ તરફથી અત્યારે દસ પંદર મિનિટ પછી અહીંયા અલ્પાહાર, નાસ્તો અથવા તો આપણે કહીએ એમ હનુમાનજી દાદાની પ્રસાદીની વ્યવસ્થા કરેલ છે. ત્રણ જગ્યાએ જુદી જુદી જગ્યાએ ટેબલ મૂકવામાં આવશે. પંદર વીસ મિનિટમાં કોઈ ભક્તજનો કોઈ પ્રસાદ લીધા વગર જાય નહીં એવી સમસ્ત પ્રભાતપુર ગામ વતી હું વિનંતી કરું છું.
પ્રસાદ લીધા વગર જતા નહીં ને પ્રસાદ લઈને વયા જતા નહીં હો, નકર પાછા આડે પડખે થઈ જાવ.
જય હો, જય હો. કનૈયાના વેણુના સુર સાંભળી વૃંદાવન સુધી ગોપીજનો આવે ત્યારે ગોપીજનો શું કહે? આપણે ઝાંખીના માહોલ બાદ પ્રસાદની વ્યવસ્થા રાખશું, કારણ કે માન અમે બંધારણ બાંધીએ ને.
કઈ કઈ વાંધો નહીં, કેમ કે જે નિમિત્તે ભેગું કરવાનું છે એ તો કરવું પડે.
જય હો, જય હો. કે તુમ બંસી બજાવો એ બજાવો બજાવો
ભલે મારો દીકરો ભલે.
કે તુમ બંસી બજાવો એ નંદલાલા મેં આરતી કરને આઈ હું.
જય દ્વારકાધીશ.
આરતી કરને આઈ હું લાલા, દર્શન કરને આઈ હું.
આરતી કરને આઈ હો લાલા, દર્શન કરને આઈ હું.
બંસી બજાવો મનમોહન મેં આરતી કરને આઈ હું.
એ જરા બંસી બજાવો, મુરલી બજાવો, મેરે મનમોહન મેં આરતી કરને આઈ હું.
मेरे हाथों में, मेरे हाथों में, हाथों में, हाथों में, हाँ गौतम भाई, हाँ, मेरे हाथों में जल है जमुना का लाला, स्नान कराने आई हूँ।
मेरे हाथ में जल है जमुना का लाला, स्नान कराने आई हूँ।
तुम स्नान करी लो मनमोहन में आरती करने आई हूँ।
જરા સ્નાન કરી લો, સ્નાન કરી લો મેરે નંદલાલા ને આરતી કરને આઈ।
હા મોજીલો ડાયરો, હા.
ભલે.
શ્યામની ઝાંખી કરી લીધા બાદ વ્રજની ગોપીઓ છે લાલાને મધુર સ્નાન કરાવે અને કેવું સ્નાન કરાવે? જમના જલમાં, જમુના જલમાં. ભગવાન કૃષ્ણની ઝાંખીનો માહોલ ચાલુ છે. જે કોઈને ઘોર કરવા આવવું હોય એમને સુખ છે. એ જમના જલમાં કનૈયા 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 કનૈયા, જમના જલમાં કેસર ઘોડી, જમના જલમાં કેસર ઘોડી, સ્નાન કરાવો સાંભળા. જમના જલમાં કેસર ઘોડી, સ્નાન કરાવો સાંભળા. એ હળવા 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 હાથે અંગો સોળી, હળવા હાથે અંગો સોળી, લાડ લડાવું લાડ લડાવું સાંભળા.
હળવા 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 હાથે તારા અંગો તોડી લાલા, હળવા હાથે તારા અંગો તોડી, લાડ લડાવો લાડ લડાવું તને સાંભળા.
વસ્ત્ર લઈ અંગ લુસિયા વસ્ત્ર લઈ અંગ લુસિયા પીડું પીતાંબર પ્યારમાં, જમના જલમાં કેસર ઘોડી, સ્નાન કરાવો સાંભળા.
બાબા. વસ્ત્ર લઈ અંગો લુસિયા, વસ્ત્ર લઈ અંગો લુસિયા, પીતાંબર જમના જળમાં કેસર ઘોડી, સ્નાન કરાવો સ્નાન કરાવો સાંભળા.
સ્નાન કરાવી લીધા બાદ વ્રજની ગોપીઓ છે એ લાલાને શૃંગાર સજે છે, એટલે કે શ્યામ સુંદરને સુંદર રીતે તૈયાર કરે. અને કેવા તૈયાર કરે? હા મુકેશભાઈ, હા આવી જાઓ. એ તેલ સુગંધી કનૈયા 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 કનૈયા, તેલ સુગંધી નાખી આપો, તેલ સુગંધી નાખી આપો, વાકડિયા તુજ વાળમાં, જમના જલમાં કેસર ઘોડે સ્નાન કરાવો સામડા.
તેલ સુગંધી નાખી આપો, તેલ સુગંધી નાખી આપો, વાકડિયા તુજ વાળમાં. તેલ સુગંધી નાખી આપો, વાકડિયા તુજ વાળમાં. જમના જળમાં કેસર ઘોડી સ્નાન કરાવો સામળા.
અલબેલી આંખોમાં આજો, અલબેલી આંખોમાં આજો, અંજન તારી આંખમાં.
અલબેલી આંખોમાં, અલબેલી આંખોમાં, અંજન તારી, અંજન તારી આંખમાં.
કુમકુમ કેરો કનૈયા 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 કનૈયા, કુમકુમ કેરો તિલક સાજો, ત્રિકમ તારા ભાલમાં, જમના જલમાં કેસર ઘોડે સ્નાન કરાવો સામડા.
માન મોર કર્યો. કુમકુમ કેરો તિલક જોરો, ત્રિકમ તારા જમના જળમાં કેસર ઘોડી સ્નાન કરાવો, સ્નાન કરાવો શામળા.
મોર મુંગટ માથે પહેરાવો, મોર મુંગટ માથે પહેરાવો, મોરલી આપો, મોરલી આપો તારા હાથમાં.
મોર મુગટવા, મોર મુગટવા,
આ સગત
મોર મુગટ તારી માથે પહેરાવો, મોર મુગટ તારી માથે પહેરાવો, મુરલી આપું તારા હાથમાં. મોર મુગટમાં પહેરાવો, મુરલી આપું તારા હાથમાં. જમના જળમાં કેસર ઘોડી સ્નાન કરાવો, સ્નાન કરાવો શામળા.
શ્યામ સુંદરને ગોપીજનો સુંદર રીતે તૈયાર કરી અને એકાબીજી ગોપીની સંશય થાય સખા કે શ્યામનું રૂપ કેટલું સુંદર મજાનું, એમને કાળું ટપકું કરી દો જેથી કરીને કોઈની નજર ન લાગે. એટલે ગોપીજનો કહે છે,
શું કહે?
નજર ન લાગે કનૈયા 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 કનૈયા, નજર ન લાગે મારા શ્યામ.
સુંદરને નજર ન લાગે, મારા શ્યામ સુંદરને ટપકો કરી દઉં ગાલમાં. જમના જલમાં કેસર ઘોડે સ્નાન કરાવો સામડા.
આમ જો અમારા રાજુ કાકા, રાજુભાઈ તરફથી અમારી પ્રહલાદ ગોપીજીને સો રૂપિયા ભેટ રૂપે આપે છે. જો તો ખરી પણ આમ ઓહો.
જય હો, જય હો. એ જમના જલમાં, જમુના જલમાં. અમારે કષ્ટભંજન હનુમાન સમિતિ એ ગિરિરાજ નીચે ઉપસ્થિત થાય. એમાંથી અમારે ગૌતમભાઈ આ દંપતી સ્વરૂપે આવો. એમાંથી એક દંપતી છે એ ભગવાન કૃષ્ણને ફૂલહારથી સ્વાગત કરશે અને બીજા સભ્યો છે એ છૂટા પુષ્પગુચ્છથી સ્વાગત કરશે. એટલે અમારે કષ્ટભંજન હનુમાન સેવા સમિતિ એ ગિરિરાજ નીચે ઉપસ્થિત થાય.
હનુમાનજી મંદિરના નવનિર્માણની જે સમિતિ બનાવી એના તમામ સભ્યશ્રીઓ છે એમને વિનંતી ઝડપથી સમય બગાડ્યા વગર ભગવાનની પાસે પધારે. હું અહીંથી નામનો ઉલ્લેખ નથી કરતો, પણ સમિતિમાં જેટલા મિત્રો છે એ તમામ સભ્યો ઝડપભેર.
જય હો, જય હો.
અને ઘેરે દંપતીમાં જો બહુ વાંધો ન હોય ને ભરતું હોય તો દંપતીમાં આવો તો હાલે એમ.
હા,
આમ તો ડખો હોય તો સમાધાન થઈ જાય, એક ફાયદો છે એમાં.
કારણ કે આપણા દરેકનો સહિયારો પ્રસંગ ગામ સમસ્ત, એટલે સત્સંગ મંડળની બહેનોને આવવું હોય તો છૂટશે. અને આમાંથી દંપતી સ્વરૂપે કોઈ હોય તો તમને બોલાવી લ્યો. એક બાજુ બહેનો, એક બાજુ ભાઈઓ, વ્યવસ્થિત ગોઠવાઈ જાવ. હા હા,
આ જેને જેને જોગવાઈ હોય એના ઈવડા ઈને બોલાવી લે, આમ આમ કહી દે.
કારણ કે આપણો પ્રસંગ છે, આપણે દીપાવવાનો છે. જય હો, જય હો.
સખાજી એમાં સમય લેહે જાજવા, એક એક ગોતવા જાહે ને તો
હા
ગોતવાનું જ જવાય.
એટલે આ એકમાં રોડવી લ્યો. અમારા ગૌતમભાઈ આવી ગયા ને એમનું દંપતી આવી ગયું.
ભાઈ ભાઈ આમ તો ગૌતમભાઈ એકે હજાર છે ને કા. હાલો
જય હો, જય હો.
રાધે.
એ આરતી કે આરતી કુંજ બિહારી કી, ગિરિધર કૃષ્ણ મુરારી કી.
આરતી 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 કુંજ બિહારી કી, ગિરિધર કૃષ્ણ મુરારી કી.
એ આરતી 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 કુંજ બિહારી કી, ગિરિધર કૃષ્ણ મુરારી કી.
આરતી કુંજ बिहारी की, गिरिवर कृष्ण मुरारी की।
गले में वैजयंती माला,
गले में गले में गले में वैजयंती माला,
बजाए मुरली मधुर बाला,
बजाए मुरली मधुर बाला।
राधिका चमक रही आली,
राधिका चमक रही आली।
गगन सम गगन सम गगन सम अंग काली, मनोहर मोरली वाला।
आरती कुंज बिहारी की, गिरिवर कृष्ण मुरारी की।
मेरे हाथों में मेरे हाथों में हाथों में हाथों में मेरे हाथों में माला फूलों की मैं माला धराने आई हूँ।
मेरे हाथ में माला फूलों की प्रभु माला धराने आई हूँ।
माला पहन लो मनमोहन में आरती करने
जय द्वारकाधीश। माला पहन लो माला पहन लो मनमोहन में आरती करने आई हूँ।
मेरे हाथों में मेरे हाथों में हाथों में हाथों में। દરેક સભ્ય હાથમાં થોડા થોડા છૂટા ફૂલ લઈ લ્યો. मेरे हाथों में थाली फूलों की प्रभु तुझे सजाने आई हूँ।
मेरे हाथों में थाली फूलों की प्रभु तुझे सजाने आई हूँ।
तुम फूल स्वीकारो मनमोहन में आरती करने आई हूँ।
फूल स्वीकारो फूल स्वीकारो मेरे मनमोहन में आरती करने आई हूँ।
तुम बंसी बजाओ मनमोहन में આરતી કરને આઈ. ત્યાં ને ત્યાં ઉભા રહેજો, કારણ કે જો કે અમે તો હિમાલયમાં ગુલ્ફી વેચવા આવ્યા. જે પ્રભાતપુર ગામ કલા રસિક ગામ, એટલે હિમાલયમાં ગુલ્ફી વેચવા આવ્યા, કારણ કે દરેક કલાકાર મિત્રો મળ્યા છે અને એના સમો જે પ્રોગ્રામ પીરસવાની જે મજા આવે ને એ બીજે ક્યાંય ન આવે. કારણ કે આજ આપણે સત્સંગના માહોલની અંદર મળ્યા, એક હનુમાનજીના સાનિધ્ય નીચે મળ્યા, એક ઠાકોરજીના સાનિધ્ય નીચે મળ્યા. આજે જાગરણ કરવા માટે મળ્યા છે, ઉજાગરો કરવા માટે નહીં. એટલે મારે જે પદ રજૂ કરવાનું છે એને તમારે બધે તાલીનો તાલ આપવાનો છે.
આજના આ હનુમાનજી મંદિરના નવનિર્માણમાં જે આપણા મુખ્ય દાતા છે, અત્યારે યુટ્યુબ ઉપર આ કાર્યક્રમ લાઈવ જોવે છે, સુરતથી કાવ્યા ડાયમંડ અને અમર ટેક્સટાઇલ સુરત, આજે એ અહીંયા ઉપસ્થિત નથી રહી શક્યા, પણ હું સમસ્ત ગામ વતી રૂપિયા એક લાખ એકવીસ હજાર શ્રી રણછોડભાઈ કચરાભાઈ ધડુક, શ્રી હરસુખભાઈ કચરાભાઈ ધડુક, શ્રી અરવિંદભાઈ કચરાભાઈ ધડુક અને રમેશભાઈ કચરાભાઈ ધડુક અને સમસ્ત ધડુક પરિવાર તરફથી આપને રૂપિયા એક લાખ એકવીસ હજાર રૂપિયાની માતબર રકમનું દાન મળેલ છે.
જય જય હો,
એમનું અહીંયા હું શબ્દોથી ગામ વતી સ્વાગત કરું છું, સન્માન કરું છું, અભિવાદન કરું છું. આપ શ્રી ધડુક પરિવારે હર હંમેશ આ ગામને આવો જ સહયોગ આપ્યો છે. એમના તરફથી હમણાં જ મને એક ફોન હતો કે હજી પણ પૈસા ઘટે તો અમે બેઠા છીએ, પણ મંદિર નિર્માણમાં કઈ કચાશ ના રાખતા. આ તકે સમસ્ત ગામ વતી હું આભાર વ્યક્ત કરું છું. સાથે જ મુંબઈથી આપણા એવા જ એક દાતા અત્યારે લાઈવ ટેલિકાસ્ટ જોયે છે, રૂપિયા એકાવન હજાર શ્રી નાનજીભાઈ હરજીભાઈ સાવલિયા હસ્તે વજુભાઈ નાનજીભાઈ સાવલિયા, રમેશભાઈ નાનજીભાઈ સાવલિયા, પ્રવીણભાઈ નાનજીભાઈ સાવલિયા અને ચંદુભાઈ નાનજીભાઈ સાવલિયા પરિવાર આ મુંબઈ તરફથી રૂપિયા એકાવન હજાર. અને એમનો પણ ફોન આવેલ છે કે હજી પૈસા ઘટે તો પણ અમે આપશું. આ ગામને ગામ વતી હું આ બંને દાતાશ્રીઓનો આભાર પ્રકટ કરું છું.